ફાઇનલી મિત્રો, આજે બીજા દિવસે અમે ફરીથી આવી ગયા છીએ ramdevpir મહારાજના મંદિરે સફાઈ કામ કરવા માટે. પ્રસંગ નિમિત્તે આપણે સફાઈ કરીએ છીએ, એટલે સફાઈ કરવા માટે આપણે ramdevpir મહારાજના મંદિરે આવી ગયા છીએ. આજે હું થોડો લેટ પડી ગયો, બધા માણસો આવી ગયા છે તો કામ ચાલુ કરી દીધું છે એમને. વિડીયોમાં બના રહેજો તો હું તમને બતાવે અમે કેવું કેવું કામ કરીએ છીએ અને કેવા કેવા માણસો બધા કામ કરે છે, બધાને તમને બતાવે. હું ભગત મંદિરમાંથી બહાર નીકળી છીએ આમાં લાગી લાગી. કાલ ભગતે મહેનત કરી છે એટલે ભગત આવી જાય.
જય ગિરનારી.
જો આમાં નીકળ્યા છીએ બહાર,
એ તો પેલા 8 વાગ્યા આ તો આવશે જ નહીં આવે.
આવવાનું જ હોય ને. જો
ઠંડી તારી હું તો ઊંઘી ગયો. હા, ઠંડી પડી.
ના ના, આવવાનું જ હોય ને, આપણે સફાઈ કરવાની અમે રોજ હરખી.
ઊંઘે ઊંઘે જાગી ગયો હતો.
હે
આ એટલે મને ખબર પડી કે આ તો ખરા.
હા, તો ભગત હાથમાં દૂધની કોથળી લઈને જોઈશી. અત્યારે ભગત ઠેકાણા મેળ દે, હમણાં મોટા બનાવવાની. જો પેલી બાજુ બધા માણસો વર્ગી જશે. આજે પેલી બાજુનું બધું હરખું કરવાનું છે એટલા માટે. જો એ બાજુ ગેરો પણ બ્લોગ બનાવે છે નરેન્દ્ર. જો કાલનો આ ઢગલો કરે તો રાતે ભરકો કરે પણ હરગ્યો નહીં હજુ. જો બધો ઢગલો કાલનો કરેલો છે, હજુ હરગ્યો નથી. હરગાવાની કોશિશ કરી હતી બધી. આ બધું આજે સફાઈ કરવાનું છે. જો છેકુંદી અહીંયા બધા સાધન ઊભા રહે પ્રસંગમાં, એટલા માટે બધું સફાઈ કરવું જરૂરી છે. સફાઈ હોય ત્યાં જ પ્રભુ વસી, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. એટલે દરેક માણસ જે જગ્યાએ રહેતા હોય કે ક્યાં મંદિર હોય ત્યાં સફાઈ કરવી બહુ જરૂરી છે. અમે આ પ્રસંગ નિમિત્તે સફાઈ કરવા માટે આવ્યા છીએ. બધો પ્રસંગનો બધો વહીવટ હું પોતે કરું છું. હું પોતે આ પ્રસંગનો બધો વહીવટ કરું છું અને બધું તૈયારીઓ ચાલુ ચાંદીએ કરી દીધી અમે તો પ્રસંગની. અને આ સફાઈ કામ 2 દાડાથી ચાલુ કર્યું.
ખોવારી લાયા અલ્પેશ કાકા એક બીજી
આજ બીજો દિવસ છે આપણો.
ખોવારી લાયા એ બીજી.
ખોલી બીજી કઈ હોય.
આરી આરી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઉભો રે, ઉભો રે, શું કહેવાય કે
લાઈક કરો આ ચેનલ, સબસ્ક્રાઇબ કરો અને ચેનલ
શેર કરો વિડીયોને.
શેર કરો વિડીયોના.
હા, જોઈ લો, નાના ભૂલકાઓ પણ આવી ગયા છે કામ કરવા માટે.
બહુ બહુ મોનું હા, હેલો ગાઈસ.
જો.
હે વચ્ચે આગળ વિડીયો મારો વાત કરો હતી.
આ લેવાની લે, તમે વિડીયો તારા જીગા અલે જાડા આપો આનો પેલો ઉતાર નાખો.
જોઈ લો નરેન્દ્ર.
અર્જુન, એવું કપાય નહીં તો વાંધો નહીં, એ તો પછી બોડી કાઢીશું કોદાળીથી.
અલ્પેશજી, અલ્પેશજી, આ ઓનો વિડીયો લેજો પેલો, આનો આ બંદાનો પેલો.
જય માતાજી મિત્રો.
બે હાથે બે હાથે.
જો
એ આ તો બે પેલા જગા બે દિવસ તો માયા લાખ ગઈ.
ભાણો જેવું કામ કરે છે.
4 જણા પાપાથી સફાઈ.
આ છે અર્જુન, પેલો નટુજીનો છોકરો છે, પેલો જીતો છે, નરેન્દ્ર.
બે હાથે બે હાથે.
બે હેલો ભાઈ.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
હા,
હા જીજા.
એકલા શરીરના જોડા આવે ઉઠાઈને ઉપર નાખ. શરીરના જોડા એવું નાખ. હાથ વાળે, હાથ વાળે, હાથ વાળામાં જાલે હાથ બનાવી દે તો.
મંગાઈ. એ હારો ફોન કરીને ચાલો ને.
હા, એમ ના કરજો.
જો મિત્રો કેટલું જોરોથી કામ ચાલુ થઈ ગયું છે બધું.
બે પગે બે પગે.
બે પગે ને બે પગે ને બે હાથે ને બે હાથે કામ ચાલુ થઈ ગયું છે બધું.
બે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આપણે નવા આવી ગયા છે
જોડા આવો કોમ ના કરશો.
જોઈ લો,
મજૂર, બસ ડ્રાઈવર આવી ગયા છે આપણે.
અંધારામાં પણ કાર્ય દેખાતો નથી ભાઈ.
દેખાતો જ નહીં મારો તારું તો.
કરશનના મેનો માનીને એટલે આવ્યો કરશે.
આ બાજુ એક ભાઈ આવ્યો છે પણ
દેખાતો નહીં, અંધારા નહીં દેખાતો ભાઈ. આવાજ આવે ને.
હા ભાઈ,
અંધારા દેખાયો નથી.
મંદિરનો આશિક છે.
જો જીતાએ દાઢી બાઢી કરીને કમ્પ્લીટ થઈ ગયો ફ્રેશ.
મને લે લે લે.
આ તો ફ્રેશ થઈ ગયો.
જો મિત્રો, આશી બાબુલાલ કાલે નતા આવ્યા પણ આજે આવી ગયા છે પાછા સફાઈમાં.
જય માતાજી.
તમે જો આ બધું કાલે સફાઈ કરી હતી, પેલું મસ્ત ક્લીન કરી દીધું હોય, કમ્પ્લીટ બેહાય એવું પ્રસંગમાં બેહાય. અહીંયા ગમે તે હોઈ જાય તો કોઈ ચિંતા નહીં. તમે જો આ કાલ બધું કટિંગ કરી કરીને ઢગલો કેવો કર્યો છે.
રામાપીરનો ઉત્સવ આવે, બોલો. એવું બોલવું પડે તાર.
જો આમાં આ બાજુનો વારો છે, આ બાજુ બધી સફાઈ ચાલુ છે.
છોડ.
મેં એવું કીધું.
જો આ બધું કમ્પ્લીટ થઈ જાય એટલે પેલી બાજુ પણ કરવાનું છે. આ બોર્ડના પેલી બાજુ, એટલે એ બાજુ સફાઈ કરવાનું છે. જો બાબુલાલ છે, બાબુલાલ કાલે નહોતા આવ્યા પણ આજે આવી ગયા છે કમ્પ્લીટ. અને આપણે ramdevpir મહારાજના એક જ્યોતનો પાઠ કરવાનો છે, પ્રસંગ કરવાનો છે. કાલ વિડીયોમાં તમને કીધું હતું, ગામ વડુ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા, કરજીસન રોડ ઉપર ભંબરિયાના બાલાવાળા ramdevpir maharaj.
આ આપણે ramdevpir મહારાજનું નામ છે.
હું મારી સ્ટાઇલમાં કોમ કરે એટલે કોઈ બોલવું ના જોઈએ.
કાલના વિડીયોમાં તમે જે સપોર્ટ આલે એવો સપોર્ટ આજના વિડીયો પણ આલજો. અને તમે જો આજ જમ જમ કામ ચાલશે, હું વિડીયો બનાવીને તમને બતાવતો રહે, વિડીયોમાં બના રહેજો.
એવું કેવું?
જો આ બધા નાના નાના ભૂલકાઓ કેવું કામ કરે છે. જો આ પથ્થર ઉઠાઈને જેવો જાય છે, નટુજીનો છોકરો છે.
આગે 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 બંકાજી.
જો આર્ય પરમ છે ને આ આની અંદર આપણે જમણવાર કરવાનો છે.
આવી ગયો ને એટલે ફોન માં.
જો મિત્રો, આ રીતે અંદરની સાઈડે એમાં સફાઈ ચાલુ કરી દીધી છે. ઓકો નમી રે, એનું નામ છે સચિન. પેલો છે જો કરશન,
કરશનજી.
કરશનજી, અને આ છે અર્જુન.
હા, કરશનજી કહેવાનું.
જો અંદરની
અર્જુનજી ઠાકોર.
સાઈડ આ રીતે સફાઈ બધી ચાલુ કરી દીધી છે. જોઈ લો મિત્રો, આ છે ખેતર. જો આ ખેતરની અંદર આપણે જમણવાર કરવાનો છે અને જો આ બધું સફાઈ ચાલુ કરવાની છે, ટ્રેક્ટર ફેરવવાનું છે.
એવું બધું કરવાનું જ નહીં, કહી જ દેવાનું.
જો આ છે બાબુલાલ,
બહુ નાખવાનું જ નહીં ખોટું.
જોઈ લો. આ છે બધા માણસો કામ કરી છે. આ રીતે કામ ચાલુ છે, બધી સફાઈ થશે એમ તમને બતાવતો રહ્યો. જો
બધું બાજુ કોમ ચાલુ છે ને યારું કેવું પેલા બધા
તો આ સાઈડે કામ ચાલુ હોય, ફોક્સ માર્યો.
ના, સારું કર્યું. હા, જો પેલું સાફ થઈ જાય એટલે પેલું ફોક્સ જ બોધ દેવા છે, એટલે આ રીતે થઈ જાય.
આ સાઈડ જો આપણે અંદર ખેતરમાં ઉતરી ગયા હતા. અમે રાગી રાગી બહાર જઈએ છીએ. બહાર તમને બધું બતાવું હું. જો જો ચાલ લબડી
બે હાથે બે હાથે બે હાથે બે હાથે.
જય માતાજી મિત્રો, બે હાથે બે હાથે લાઈક કરો.
જોઈ લો મિત્રો. તો આજે બધું સાફ કર્યું છે અત્યારે જો. અને આ ઢગલો કર્યો છે મોટો, આવો મોટો ઢગલો કરી મેલ્યો છે. એ તો હરગાઈ છે, જેટલું હરગાય એટલું ખરું. આ બાજુ નરેન્દ્ર અને ભણો બે કરી છે કામ. એટલે આ બધું સફાઈ કરી છે અને પેલી બાજુ હજુ સફાઈ કરવાની છે.
મેચ જોઈએ છીએ, મેચ ચાલુ છે.
ગેંડા પેલી બાજુ સફાઈ કરવાની છે આપણે.
હા, એ બાજુ બાકી છે.
જો આ રોડ સાઈડે પણ સફાઈ કરવાની છે બધી. અને આ જો મ્યુઝિક સાંભળતા સાંભળતા બધું કામ કરી છે.
એ મારા હોમો નજર ના કરતી ઓઢની માથે ઓઢી રોટી.
અમે મેચ જોઈએ છીએ.
સો જતી વખતે પણ જય માતાજી મિત્રો.
કેવું ગીત ગાય છે તમે વાપર્યું? જતી વખતે કશું કરતી નથી એવું. હા, આ વાપરી છે જો, એ કોનમાં ભરાઈને વાપરી છે. અને જો આ રીતનું બધું ચાલુ કર્યું છે, ધુવારા ચાલુ થઈ ગયા છે. અને અરે હું જોવું હતું,
મેચ જોઉં મેચ.
જો મેચ જોવો છે, મેચે જોવો અને કામે કરે, કામ કરવાનું વધારે રાખો, મેચ ઓછી જોવો. બધી સફાઈ કરવાની છે આપણે,
એ મી
ખબર પડી?
હાવ.
હા, મેચ જોવાનું માપનું રાખવાનું, એકાદો બોલ જોઈને પછી કોમે વર્ગી જવાનું પાછું. જો આ રીતનું બધું કામ ચાલુ છે મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને બનાવે એટલો શેર કરજો વિડીયો, એટલે દરેક માણસને ખબર પડે કે વડુ ગામમાં શ્રી રામદેવપીર મહારાજનું મંદિરે એક જાતનો પાઠનું આયોજન કરેલું છે આપણે.
જતી વખતે ફરી ફરી
બે હાથે બે હાથે મિત્રો કામકાજ ચાલુ છે આપણું મંદિરનું
હા, જો
જો મારા
સફાઈનું કામકાજ.
સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે, નરેન્દ્ર એવું કહે છે.
વગરના
અને આવું રહેશે સલંગ અને વિડીયો મારો આવતો રહેશે.
રે મારા વગરના
જોઈ લો, આ બધું સફાઈ કરવાનું છે. કાલે આપણે બધી સફાઈ કરી તો એનો ઢગલો અહીંયા કર્યો હતો અને આજનો ઢગલો અહીંયા કર્યો છે. અને બીજા થોડા ઘણા માણસો અંદર પણ કામ કરી છે ખેતરની અંદર. જો ખેતરની અંદર પણ કામ ચાલુ થઈ ગયું છે, ફોક્સ મારી કમ્પ્લીટ કરીને જો આ બધું કામ ચાલુ છે, જોઈ લો. જો મિત્રો, આજે ચા આવી જઈ છે એટલે બધા
મને જબરું લે.
બે હાથે બે હાથે
અહીં ચા પણ હળગાવી છે, એ બધા ભેગા થયા છે. જો
હવે ઝટકન છે.
બે હાથે બે હાથે.
જોઈ લો,
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
આ બધા આવી ગયા છે ચા પીવા માટે. આ કરશનજી છે, આ ભગતે ચા બનાવી છે ગોલ્ડન.
આવડતું નહીં
ભગત ચી બનાવી છે?
ગોલ્ડન ચા.
ઠાકોરજી
ગોલ્ડન ચા બનાવી છે. જો આ બધા આવી ગયા છે કમ્પ્લીટ માણસો.
પેલા બેઠા પઠાણ નટુજી.
અમે આ બાબુલાલ બધા બેઠા છીએ. અને લે જીતા ચા કાઢો હેડો.
બે હાથે બે હાથે તાપવાનું.
કરશન આવી જા અંદર, કાઢના આમાં જીતા ફીતા કરાવીને.
બે પગે બે પગે.
હું તો હતા
જોઈ લો, આ તાપણી હરગાઈ છે, ઠંડી ના હોય એટલે બધાને.
નવું મોડેલ લાવ્યો બે પગે.
મંજી
કરશનજી
પહેલા
મંજી વગર કરસનના ચા નહીં ઉતરે, એટલે મંજીના ઘરે જઈને પીસે ચા.
જોઈ લો,
બે હાથે બે હાથે ગઈ.
જોઈ લો મિત્રો, શિખર જોઈ લો, આ રીતનું ચાનો પ્રોગ્રામ ભર્યો છે. કરશનજી ચા કાઢી છે. જો
પાલે બે મોટા.
પણ બારાને
એ ગિંડી, થોડું પાણું ભલે ને પાણું.
બે હાથે બે હાથે ભલાવજી.
જોઈ લો મિત્રો, કરશનજી ચા કાઢી છે. તમે જો,
અર્જુન ના પેલી નહીં પીતો નહીં ના આવે.
કરશનજી ચા કાઢી છે અને એક બાજુ વેચવાનું ચાલુ થઈ ગયું છે ચા. જો, ટ્રાન્સફર થાય છે.
ભગતને ઝૂમ કરી લઈ લે તો વાટકામ ચા પીવી છે બધે.
ભગત છેટા જઈને ચા પીવા માંડે છે વાટકામ. જોઈ લો, કરશનજી બધી પાલીઓ કાઢી, ચા ટ્રાન્સફર થવા માંડી છે.
હજુ એક કાઢવાનું છે. હજુ એક કાઢવાનું છે.
એટલે બાબુલાલ પીવા માંડ્યા છે. મારા માટે પાણી આવી ગયું છે, પાણી પી લઉં છું હું.
લે લીધું.
બે હાથે બે હાથે.
જીતુ ડાલો, જીતુ બાકી છે.
ઉભા લઈ લે.
લીધું.
હવે તમારી કાઢો ખાલી.
આ બધી વહેલી ચા ના બની જઈએ.
એટલે બધા કમ્પ્લીટ કઈ રીતે ચા પીવી છે. આપણા જોડે પાલી આવી જઈ છે આમાં. કરશનજીએ કમ્પ્લીટ ગાડી નાલી. કરશન, કેવું લાગ્યું?
કેવું લાગે?
સફાઈમાં?
સારું. હું બોલો.
હા,
બહુ સરસ કામ ચાલે છે એમ કે.
જય બાબારી કહી દે.
જય બાબારી બોલતો. હા.
ભાઈ શરમાય છે.
જો આ બધા મિત્રો સેવા કરવા માટે આવ્યા છે બધાએ. જો આ જેના જેના છોકરો આ બધા સેવા કરવા માટે આવ્યા છે. કાલે આપણે બધી સફાઈ કરી હતી અને આજે સફાઈ કરવાનું કામ ચાલુ જ છે હજુ. ને આવું તો રહેશે 2-3 દાડા સુધી કામ સફાઈનું.
એમાં જ એક આપણે વિડીયો બનાવી કે બોલો.
મિત્રો, જો બધી સફાઈ થઈ રહી છે. પેલી બાજુ બધા ચડી જશે ઝાડ ઉપર, ઠોકામ ઠોક કરી છે બધા તોરમ ફોડ. અને આ બાજુ જોવા ઢગલો કર્યો, ઢગલાના પેલી બાજુ બધું સફાઈ કરી છે અને બધું સફાઈનું કામ ચાલુ કર્યું છે રાગી રાગી. એટલે આમાં બધું પૂરું કરવાનું જ છે આપણે. આ બાજુ કમ્પ્લીટ ક્લીન કરી દીધું છે છોકરાએ. જોઈ લો, આ જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને આ બધું કરીને બેઠા છે કારો.
બે હાથે બે હાથે લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો.
એટલે આ બધું સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. અંદરની સાઈડ પણ સફાઈ થઈ ગઈ છે આ બાજુ. અને પેલા ઉપર કોણ ચડ્યું? પેલા ઉપર કોણ ચડ્યું? એટલે ઉપર લે ચડ્યા લે. જો અરે ઝાડ ઉપર બધા ચડ્યા છે. ઓહરો કાપવા માટે ચડ્યા છે. અને અંદર જો બધું સફાઈ કરી નાખીએ કમ્પ્લીટ.
સ્વામિનારાયણ મંદિરમાં લઈ જવાના તાની લેવાનું.
જો બધા છોકરા બધા બેઠા છે અહીંયા.
આ બધા કે તાપલી કરવા.
બે હાથે બે હાથે ગાઈસ.
જો.
એ સેનાર કાંઈ ફોક્સ.
જો મિત્રો, બધા કમ્પ્લીટ સફાઈ કરી છે અને અંદર બધા ઘૂસી ગયા છે.
પેલ બાજુ પેલા લેબડા પર ચડ્યા જો. એટલે નાહર ગાવા એ બાજુ.
જો મિત્રો, બધું સફાઈ કરી નાખ્યું છે કમ્પ્લીટ. જો આડા ખેતરમાં આપણે જમણવાર કરવાનો છે અને અહીંયા બધા સફાઈ કરી દીધું છે. જો બધું સલંગ સાફ કરીને મેલ્યું છે બધું. જો હરા કાપી છે અને આડા ઝાડ ઉપર ચડી ગયા છે. જો નરેન્દ્ર, આ બધું સફાઈનું કામ ચાલી રહ્યું છે ramdevpir મહારાજના પ્રસંગ માટે. એટલે વિડીયોના લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમારા જોડે મારા આવા મસ્ત મસ્ત અને સારા સારા વિડીયો આવતા રહે.
ધોકા કાપે, ધોકા.
જો જીતો ધોકા કાપીને આવ્યો.
ધોકા કાપ્યા.
આના માટે કાપે?
તાપવા લાકડો તૈયાર કરીએ હે.
તાપવા માટે લાકડો કટિંગ કરે છે.
આ બંદો અને લેબડો પાડ્યો ભેંસો ખવડાવવા.
હા, લેબડો પાડી દીધો છે.
અમુક ધોકા કોમમાં આવે, રોમાપીરની આપણે નેજા બોધવાના છે ને એ કોમમાં આવશે.
જો આ બધું કામ ચાલે છે મિત્રો. તો આટલા આપણો વિડીયો પૂરો કરીએ છીએ અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
બીજો કાલે, બીજો કાલનો.
આમાં બધું કામ પૂરું થવા આવ્યું છે આજનું, અને કાલે ફરીથી આવીશું એટલે ફરીથી કામ કરીશું અને કાલે બીજો વિડીયો બનાવીશું. એટલે વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર જરૂરથી કરજો વિડીયો, એટલે દરેક મિત્ર પાસે આપણો વિડીયો પહોંચે અને વિડીયો જોવો એટલે દરેકને ખ્યાલ આવે કે ramdevpir મહારાજની ભક્તિ કરો અને બાબારી સૌની લાજ રાખે અને સૌનો ટેકો કરો. જય માતાજી, જય બાબારી, જય દ્વારકાધીશ.